નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ચોવીસ કલાકમાં સત્તર તાલુકામાં વરસાદ, પીએફ વ્યાજ દર વધારાને સરકારની મંજૂરી, આવકવેરામાં છૂટછાટ, આજે આ વિસ્તારોમાં ભારે વરસાદ, પૂર્વ અગ્નિવીરને બીએસએફ, સીઆઈએફ અને સીઆરપીએફમાં દસ ટકા અનામત અપાશે. બાલલ પટેલે ભારે વરસાદની કરી આગાહી. ગુજરાતમાં બે પોઈન્ટ ઓગણપચાસ લાખ બેરોજગાર. ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિ શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને આપશે સહાય. ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિ શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને આપશે પણ સહાય. ઘઉંના સંગ્રહખોરી પર સરકારનો મોટો નિર્ણય. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા ઓડિયો પહોંચતા રહે. ચોવીસ કલાકમાં એકસો ને સત્તર તાલુકામાં વરસાદ વરસ્યો. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને સત્તર તાલુકામાં વરસાદ વરસી ચૂક્યો છે. દરમિયાન સૌથી વધુ વલસાડના ઉમરાળા ગામમાં અને સુરતના કામરેજમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. સુરત, બોરસદ અને વાપીમાં ત્રણ ઇંચ, પાંચ તાલુકામાં બે ઇંચથી વધુ અને અઢાર તાલુકામાં એક ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો હતો. પીએફ વ્યાજ દર વધારાને સરકારે આપી મંજૂરી. ઈપીએફઓએ વ્યાજદરમાં દર આઠ પોઈન્ટ પંદર ટકાથી વધારીને આઠ પોઈન્ટ પચીસ ટકા કર્યો છે. ઈપીએફઓએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર જાણકારી આપતા કહ્યું છે કે ઈપીએફઓ સભ્યો માટે નાણાકીય વર્ષ ત્રેવીસ ચોવીસ માટે આઠ પોઈન્ટ પચીસ ટકા વ્યાજ દર નક્કી કરાયો છે. ઈપીએફઓએ વ્યાજ દર વધારાની જાહેરાત તો ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં કરી હતી, પરંતુ સરકારે હવે તેને મંજૂરી આપી છે અને હવે એટલે હવે જ્યારે વાર્ષિક વ્યાજ જમા થશે ત્યારે તે વધીને આવશે. આવકવેરામાં છૂટછાટ, કિસાન સન્માન નિધિ રકમ વધશે, બજેટમાં આ જાહેરાતો થવાની પણ સંભાવના. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારના ત્રીજી ટર્મના બજેટને મુદ્દે ખુશ ખૂબ જ આશા સેવાઈ રહી છે. નીચલા સ્તર અને મધ્યમ વર્ગના લોકોને સરકાર બજેટમાં તેની મહત્વાકાંક્ષી યોજનાઓના માધ્યમથી વિશેષ લાભ આપી શકે છે, તો નોકરિયાત લોકો માટે પણ આવકવેરામાં છૂટછાટની મર્યાદા વર્ષ અને સ્કેલ પરિવર્તન થાય તેવી આશાઓ પણ સેવાઈ રહી છે. કિસાન સન્માન નિધિની રકમમાં વધારો થાય તેવી પણ આશાઓ સેવાઈ રહી છે. આજે આ વિસ્તારોમાં ભારે વરસાદ. પંદર તારીખ સુધી માત્ર છૂટાછવાયા વરસાદ. સોળથી તારીખથી વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે. સોળ તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થશે તેમાં બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવશે અને ગુજરાત સુધી આવતા આવતા ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશનનું સ્વરૂપ લેશે. સોળથી ત્રીસ જુલાઈ સુધીના ડ્યુરેશનમાં રાજ્યના અનેક ડેમો ઓવરફ્લો થાય તેવા સમાચાર જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. પૂર્વ અગ્નિવીરને બીએસએફ, સીઆઈએસએફ અને સીઆરપીએફમાં દસ ટકા અનામત અપાશે, કેન્દ્રનો મોટો નિર્ણય. પૂર્વ અગ્નિવીરો માટે કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે. પૂર્વ અગ્નિવીરોને border security force BSF અને central industrial security force C I S F, S F અને સીઆરપીએફની ભરતીમાં દસ ટકા અનામત આપવામાં આવશે. આ નિર્ણય કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા લેવામાં આવ્યો છે. સીઆઈએસએફના ડાયરેક્ટર જનરલ નીના સિંહ અને બીએસએફના ડાયરેક્ટર જનરલ નીતિન અગ્રવાલે આ નિર્ણયની જાણ કરી છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ અગ્નિવીર યોજના અંગે સંસદમાં ભારે હોબાળો પણ થયો છે. અંબાલાલ પટેલની ભારે વરસાદની આગાહી. રાજ્યમાં વરસાદને લઈ અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે આગામી આગામી ચાર દિવસ રાજ્યમાં વરસાદનું પ્રમાણ ન હોવાથી લોકોએ ગરમી સહન કરવાનો વારો આવશે. સોળ જુલાઈ પછી મેઘરાજા ફરી સક્રિય થતા રાજ્યમાં વરસાદ થવાની શક્યતા છે. તો આ સત્તર અને ચોવીસ જુલાઈમાં રાજ્યમાં વરસાદનું જોર રહેશે. ઉલ્લેખનીય છે કે ચોવીસ કલાકમાં રાજ્યના સુડતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. ગુજરાતમાં બે પોઈન્ટ ઓગણપચાસ લાખ બેરોજગાર, ઉદ્યોગ માટે લાલ જાજમ પાથરી વાયબ્રન્ટ ગુજરાત સમિટ પાછળ કરોડોનું આંધણ કરવામાં આવે છે. હજારો યુવાનોને રોજગારી મળશે તેવા દાવા કરવામાં આવી રહ્યા છે. પણ કડકડતી હકીકત તો એ છે કે વિકસિત ગુજરાત રાજ્યમાં બેરોજગારી ચરમસીમાએ પહોંચી ગઈ છે. રાજ્યમાં આજે બે પોઈન્ટ ઓગણપચાસ લાખ શિક્ષિત યુવાઓ નોકરી માટે ફાંફા મારી રહ્યા છે. ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને આપશે પ્રોત્સાહન. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત વધુ એક નવી યોજના ગુજરાત સરકાર ફરી જાહેર કરશે. શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના મૂકી અમલમાં. ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને આપશે સહાય. પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય ચૂકવશે. શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના માટે અંદાજપત્રમાં એક હજાર લાખની જોગવાઈ. રાજ્યના દરેક નાગરિકોને પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો મળી રહે તે માટે અમલવારી છે.
ઘઉંના સંગ્રહખોરી પર સરકારનો મોટો નિર્ણય. ઘઉં અને લોટની વધતી કિંમતોને લઈને કેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. સરકારે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં તે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ઘઉંના સ્ટોકની મર્યાદા નક્કી કરી છે. કેન્દ્રીય ખાદ્ય સચિવ સંજીવ ચોપરાએ જણાવ્યું કે સિંગલ મોટા ચેઇન રેસ્ટોરન્ટ્સ અને હોલસેલ દર શુક્રવારે તેમની પાસે સંગ્રહિત ઘઉંના સ્ટોકને કરશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.